સુરેન્દ્રનગરના ગ્રામ્ય પંથકમાં ગાબડાનો સિલસિલો યથાવત છે. ધ્રાંગધ્રાના વિરેન્દ્રગઢ ગામની સીમમાં માઇનોર કેનાલમાં ઠેર ઠેર લીકેજ થતા ખેડૂતોના તૈયાર પાકમાં પાણી ફરી વળ્યા. માળિયા બ્રાન્ચની માઇનોર કેનાલ એક જગ્યાએ તૂટતા ખેડૂતોને ભારે નુકસાન થયું. ધરતીપુત્રના ઘઉં, જીરું, ચણા સહિતના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ અનેક વખત નર્મદા વિભાગ અને ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરી છતાં સમસ્યાનું નિવારણ નથી આવ્યું, જેથી ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. સંવાદદાતા અક્ષય જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અક્ષય, સુરેન્દ્રનગરમાં ફરી એક વખત કેનાલમાં ગાબડું, શું જાણકારી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ધ્રાંગધ્રા તાલુકાના વિરેન્દ્રગઢ ગામમાંની જે સીમ છે, સીમમાંથી માળિયા બ્રાન્ચની જે માઇનોર કેનાલ પસાર થાય છે, એ કેનાલમાં લીકેજના કારણે આસપાસના દસ થી વધુ જે ખેડૂતો છે એ ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. અને ફરી એકવાર જે surendranagar જિલ્લામાં નર્મદા કેનાલ છે એ ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક આશીર્વાદના બદલે અભિશાપરૂપ બની હોય તેવી સ્થિતિ સર્જાય છે, કારણ કે શિયાળુ પાકનું મોટા પ્રમાણમાં ધ્રાંગધ્રા તાલુકામાં સૌથી વધુ વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે ઘઉં, ચણા, જીરું, વરિયાળી સહિતના જે પાક છે, પાકમાં પાણી ભરાઈ જવાના કારણે મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. અને આ મામલે ખેડૂતો દ્વારા અવારનવાર નર્મદા વિભાગને રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ જૈસી ધ રહેતા ક્યાંક ને ક્યાંક નર્મદા વિભાગના અધિકારીઓ સામે ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જી.
આભાર અક્ષય, જાણકારી આપવા માટે. વાત હવે આસ્થાના મહાકુંભની. મહાકુંભને લઈને અત્યાર સુધીના મોટા સમાચાર. તમામ તેર અખાડાઓનું સ્નાન શરૂ. મોડી રાત્રે સંગમ ઘાટ પર ભાગદોડ થઈ હતી, ત્યારબાદ સાધુ સંતોએ સામાન્ય જનતા માટે જ ઘાટ પર સ્નાનની મંજૂરી આપવાની વિનંતી કરી હતી અને પોતાનું શાહી સ્નાન મોકૂફ રાખ્યું હતું. હવે તેની શરૂઆત થઈ છે. પીએમ મોદીએ સીએમ યોગી સાથે પણ ચાર વખત વાતચીત કરી. અમિત શાહ, જેપી નડ્ડાએ પણ જાણકારી મેળવી છે. સીએમ યોગીની અધિકારીઓ સાથે પણ મહત્વની બેઠક યોજાઈ હતી. તમામ અખાડાઓને ચાલીસ ચાલીસ મિનિટ જેટલો સમય ફાળવવામાં આવ્યો છે અને એક બાદ એક સાધુ સંતોનો જથ્થો જે આવી રહ્યો છે સંગમમાં ડૂબકી લગાવવા માટે, શાહી સ્નાન માટે. મૌની અમાવસ્યાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ, આસ્થાની રીતે, પરંપરાની રીતે ખૂબ જ મહત્વ રાખે છે, ખૂબ જ વિશેષ મહિમા છે તેનો. અને આજના દિવસે સૌ કોઈ ડૂબકી લગાવવા માટે આતુર હતા. ઘણા એવા લોકો હતા જે સાંજના સમયે જ પહોંચી ચૂક્યા હતા સંગમ ઘાટ પર અને રાહ જોઈ રહ્યા હતા કે બ્રહ્મ મુહૂર્ત સ્ટાર્ટ થાય, શરૂ થાય, ત્યારબાદ તેઓ આસ્થાની ડૂબકી લગાવે અને તેના કારણે જ આ વ્યવસ્થા સર્જાઈ. તે લોકો ઘાટ પર જ સૂઈ ગયા અને અન્ય લોકો ત્યાંથી આવ્યા, ત્યારબાદ ભીડ નિયંત્રણની બહાર જતી રહી હતી. એટલે જ સાધુ સંતોએ નિર્ણય કર્યો કે વહેલી સવારે જે શાહી સ્નાન થવાનું હતું તે મોકૂફ રાખીએ છીએ અને હવે જ્યારે સ્થિતિ નિયંત્રણમાં આવી ગઈ છે તો આ શાહી સ્નાનની શરૂઆત થઈ ગઈ છે. ચાલીસ ચાલીસ મિનિટનો સમય ફાળવવામાં આવ્યો છે દરેક અખાડાઓને. બની શકે કે સાંજ સુધી આ શાહી સ્નાન સાધુ સંતોનો ચાલે.
अमावस्या का पावन दिन है, आज आपने अमृत स्नान किया है, क्या कुछ कहेंगे?
जी, मैं सभी भक्तों को और सभी पत्रकार बंधुओं को और विशेष तौर से आपके चैनल को मैं संदेश देता हूं कि आप लोकतंत्र के चारों स्तंभ से एक स्तंभ आप हैं और सही चीज संदेश प्रसारित करना है। और आपके चैनल के माध्यम से मैं सरकार से मांग करूंगा कि भारत देश में स्वास्थ्य और शिक्षा की अति आवश्यकता है और सरकार स्वास्थ्य पर।
તમામ સાધુ સંતો જે લોકોને પણ અપીલ કરી રહ્યા છે કે તેઓ ધીરજ રાખે અને જ્યાં જે ઘાટ પર તેમને સ્થાન મળી રહ્યું હોય ત્યાં ગંગાના ચરણોમાં તેઓ આસ્થાની ડૂબકી લગાવે. જરૂરી નથી કે તેઓ સંગમ ઘાટ પર જ આવે અને આસ્થાની ડૂબકી લગાવશે તો તેમને પુણ્યનું ભાથું મળશે, પુણ્યનું ભાથું તેઓ બાંધી શકશે. કોઈ પણ ઘાટ પર તમને જ્યાં જગ્યા મળે ત્યાં ડૂબકી લગાવો અને આ જે મહાકુંભ છે તેમાં સહભાગી થાઓ. ભીડ નિયંત્રણની બહાર જતી રહી હતી, જે હવે સ્થિતિ કાબૂમાં આવી ચૂકી છે અને સુચારુ રૂપે વ્યવસ્થા ચાલતી રહે તે માટે પોલીસ પ્રશાસન પણ કામે લાગેલું છે, તમામ અધિકારીઓ પણ કામે લાગેલા છે. વારંવાર સ્પીકરના માધ્યમથી, માઇકના માધ્યમથી લોકોને જાણકારી આપવામાં આવી રહી છે, માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે કે કયા રસ્તાને તમે પસંદ કરશો ઘાટ પર જવા માટે અને ઘાટથી બહાર નીકળવા માટે. તો આ સીધી તસવીરો, તેર અખાડા તૈયાર થઈ ગયા છે, એક બાદ એક તમામનું શાહી સ્નાન જે શરૂ થઈ ચૂક્યું છે. સાંજ સુધી આ જે શાહી સ્નાનની પ્રક્રિયા છે તે ચાલશે. અખાડાઓનું અમૃત સ્નાન, મૌની અમાવસ્યાનો આ દિવસ ખૂબ જ ખાસ અને તે દિવસે સાધુ સંતો, તમામ અખાડા પરિષદના જે સાધુઓ છે, નાગા બાવાઓ છે તે પણ અહીં આવશે અને અમૃત સ્નાન કરીને આસ્થાની ડૂબકી લગાવશે. બપોરે બાર વાગ્યા સુધીની વાત કરીએ તો ચાર કરોડથી વધુનો આંકડો પહોંચી ચૂક્યો છે લોકોનો કે જેમણે ડૂબકી લગાવી દીધી છે. મહાકુંભની આ તસવીરો સીધી આવી રહી છે જે અમે news eighteen Gujarati તમારા સુધી પહોંચાડી રહ્યું છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ સતત નજર રાખી રહ્યા છે કે સ્થિતિ નિયંત્રણની અંદર રહે, કોઈ પણ વ્યક્તિને અગવડતા ના પડે, મુશ્કેલીઓ ના પડે અને લોકો પણ જવાબદારીપૂર્વક હવે આગળ વધી રહ્યા છે. જે મહિલાઓ છે, વૃદ્ધ લોકો છે, બાળકો છે, તેમની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલીસ તંત્ર સક્રિય છે જ, સાથે સાથે લોકોએ પણ પોતાની જવાબદારીઓ નિભાવી છે. ધીરે ધીરે તેઓ આગળ વધી રહ્યા છે અને આસ્થાની ડૂબકી લગાવી અને ત્યારબાદ પોતાના ગંતવ્ય સ્થાન પર પરત ફરી રહ્યા છે. સમાચારોમાં આગળ વધીએ. જીએસઆરટીસીની વોલ્વો બસ પ્રયાગરાજ વહેલી સવારે પહોંચી. ગુજરાતથી પ્રયાગરાજ ગયેલા ભક્તો મહાકુંભમાં સ્નાન કરશે. મૌની અમાવસ્યાને લઈને મહાકુંભમાં ભાગદોડ મચી હતી, પરંતુ જીએસઆરટીસીની વોલ્વોમાં ગયેલા તમામ પ્રવાસીઓ સુરક્ષિત છે. સાથે જ તંત્ર પણ પ્રવાસીઓના સતત સંપર્કમાં છે. આજે ત્રીજી બસ પ્રયાગરાજ જવા રવાના થઈ.
અને એ તમામ પ્રવાસીઓ સહી સલામત અને સારી રીતે પહોંચી ગયા છે અને આજનું શાહી સ્નાન કરી અને એ બસ આપણી આજે ત્યાંથી તમામ પ્રવાસીઓને લઈ અને પરત થશે. આજે ઓગણત્રીસ તારીખે સવારે સાત વાગે રાણીપથી ત્રીજી બસ પણ રવાના થઈ છે અને બહુ જ સારી વ્યવસ્થા સરકાર તરફથી અને વાહન આપણા નિગમ તરફથી અને ટુરિઝમ તરફથી પ્રવાસીઓ માટે સારી વ્યવસ્થા કરવામાં આવી છે.
બોટાદમાં અમાસ નિમિત્તે સાળંગપુરમાં કષ્ટભંજન દેવ હનુમાનજીને મહાકુંભનો દિવ્ય શણગાર કરાયો. અમાવસ્યા નિમિત્તે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને બુધવારના રોજ કષ્ટભંજન દેવ દાદાને દિવ્ય શણગાર ધરાવી વિશેષ પૂજન અર્ચન અને આરતી કરાઈ. કુંભ મેળો હિન્દુ ધર્મની અનોખી સંસ્કૃતિમાં સાધુ સંસ્કૃતિ અને સમાજની ત્રિવેણીને જોડતો પવિત્ર સંગમ છે. ત્યારે અનોખો કુંભ મેળો એકસો ચુમ્માળીસ વર્ષે માત્ર પ્રયાગરાજમાં યોજાય છે. ત્યારે આજે અમાસ નિમિત્તે કષ્ટભંજન દેવ દાદાના મંદિરમાં મહાકુંભ મેળાની ઝાંખી રજૂ કરાઈ. દાદાના શણગાર, આરતી, દર્શનનો અમૂલ્ય લહાવો હજારો ભક્તોએ લીધો અને ધન્યતાની અનુભૂતિ કરી. હવે નજર કરીએ અન્ય સમાચારો પર. દાહોદ પોલીસની સરાહનીય કામગીરી. ડ્રોનની મદદથી પોલીસે આરોપી પકડ્યો. આરોપી પકડાતા ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. રાજસ્થાનના ત્રણ મંદિર, રાજસ્થાનના એક ઘરફોડી ઘરફોડ ચોરી અને ગુજરાતના એક મંદિરમાં ચોરીનો ભેદ ઉકેલાયો છે. ચોરી કરનાર આરોપી રાજેશ લાલા અને મુદ્દામાલ ખરીદનાર વેપારી દિલીપ સોનીને પોલીસે ઝડપી પાડ્યો. આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરાયો. માથવા ગામના ડુંગરાળ વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ કરીને ડ્રોન મારફતે આરોપી પર બાજ નજર રાખી અને આરોપી સકંજામાં આવ્યો. સંવાદદાતા સૌરભ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. સૌરભ, એક ચોરને પકડવા માટે હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, શું વિગતો, કઈ રીતે આરોપી દબોચાયો?
બિલકુલ કહી શકાય કે રાજસ્થાનના ત્રણ મંદિર અને રાજસ્થાનમાં એક ઘરફોડ ચોરી અને તેમજ ગુજરાતમાં એક મંદિરમાં ચોરી કરી અને ફરાર આરોપીને પોલીસ દ્વારા પકડવા માટે જે ટીમો કાર્યરત કરવામાં આવી હતી, ત્યારે પોલીસને એક બાતમી મળી હતી કે આ જે ચોરી કરનાર ઈસમ છે તે માતવા ગામના ડુંગરાળ વિસ્તારમાં છે. ત્યારબાદ પોલીસ દ્વારા જે ડુંગરાળ વિસ્તાર હોવાથી તમામ જે વિસ્તારને કોમ્બિંગ કરવામાં આવ્યો હતો. ચારે તરફથી જે કોમ્બિંગ હાથ ધરવા બાદ પોલીસ દ્વારા ડ્રોન ઉડાવવામાં આવ્યો હતો અને ડ્રોન મારફતે જે ચોર છે તેના ઉપર નજર રાખવામાં આવી હતી. જોકે કહી શકાય કે દાહોદ જિલ્લા પોલીસ એકમાત્ર ગુજરાતની એવી હાઈટેક પોલીસ છે જે ડ્રોનનો ઉપયોગ કરી અને અગાઉ પણ ચૌદ થી વધારે નાસતા ફરતા આરોપીને પકડી પાડ્યા છે. જોકે અત્યારે પોલીસ દ્વારા માતવા ગામના ડુંગરાળ વિસ્તારમાંથી કોમ્બિંગ કરી અને ડ્રોન મારફતે આરોપી પર બાજ નજર રાખી અને આરોપીને પકડી પાડી આઠ લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કર્યો છે. તેમજ મુદ્દામાલ ખરીદનાર વેપારીને પણ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આભાર સૌરભ, જાણકારી આપવા માટે.
વલસાડમાં ફરી શ્વાનનો આતંક સામે આવ્યો. તિથલ રોડ પર આવેલી એક સોસાયટીમાં રખડતા શ્વાને સાત વર્ષની બાળકી પર હુમલો કર્યો. બાળકી શ્વાન નજીક જતા તેણે હુમલો કર્યો. બાળકી નીચે પડી ગયા બાદ પણ શ્વાન હુમલો કરતો રહ્યો. જો કે બાળકી ઊભી થઈ ભાગી જતા બચાવ થયો હતો. શ્વાનના હુમલામાં બાળકીને આઠ ટાંકા આવ્યા. શ્વાનના હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પંદર દિવસમાં શ્વાનના હુમલાનો આ બીજો બનાવ સામે આવ્યો છે. રખડતા શ્વાનો કઈ રીતે માથાનો દુખાવો બન્યા છે, આ સીસીટીવી દ્રશ્યો તેની સાબિતી આપે છે. સાત વર્ષીય બાળકી જે રમી રહી હતી અને તેની ઉપર અચાનક જ આ રખડતા શ્વાને હુમલો કરી દીધો. બાળકીએ સતત પ્રતિકાર કર્યો, પરંતુ આ શ્વાન તેના પર હુમલો કરતો રહ્યો. ત્યારબાદ બાળકી ત્યાંથી ભાગી જતા તેનો આબાદ બચાવ થયો છે. જોકે તેને ટાંકા આવ્યા હોવાની જાણકારી છે. આઠ ટાંકા લઈને તેને લેવા પડ્યા છે. સંવાદદાતા ભરત જોડાઈ ગયા છે. ભરત, શું ઘટનાક્રમ હતો, બાળકીની કેવી સ્થિતિ?
બિલકુલ, વલસાડની છે તિથલ રોડ પર આવેલી એક સોસાયટીમાં સાત વર્ષીય બાળકી પર એક શ્વાને હુમલો કર્યો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. શેરીમાં રખડતા શ્વાનની નજીક જતા જ બાળકી પર અચાનક શ્વાને હુમલો કરી દીધો હતો અને બાળકી નીચે પડી ગઈ હતી. ત્યારબાદ પણ શ્વાનનો હુમલો ચાલુ રહ્યો હતો. જોકે બાળકી ઉઠી અને ભાગી જતા તેનો બચાવ થયો હતો. જોકે શ્વાનના હુમલામાં બાળકીને ગંભીર ઈજા થઈ હતી અને આઠ ટાંકા આવ્યા છે. આપણે જણાવી દઈએ કે પંદર દિવસની અંદર શ્વાનના હુમલાની વલસાડમાં બીજી ઘટના છે. થોડા સમય અગાઉ અઢી વર્ષની બાળકી ઘરના આંગણે રમી રહી હતી, એ વખતે જ એક રખડતે રસ્તે રખડતા શ્વાને હુમલો કર્યો હતો અને ફરી એક વખત પંદર દિવસમાં બીજી ઘટનાને કારણે વલસાડ શહેરમાં રખડતા શ્વાનોનો આતંક વર્તાઈ રહ્યો છે અને અત્યારે રખડતા શ્વાનોનો મુદ્દો છે એ શહેરમાં ચર્ચાનું કેન્દ્ર છે. દીપા.
આભાર ભરત, જાણકારી આપવા માટે. સમાચાર રાજકોટથી. એસએનકે સ્કૂલમાં એનએસયુઆઈનો હોબાળો. સિત્તેર જેટલા એનએસયુઆઈ કાર્યકરોનું વિરોધ પ્રદર્શન. છઠ્ઠા ધોરણની વિદ્યાર્થીનીની પજવણી મામલે વિરોધ કરાયો. વિવિધ બેનર, સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવાયો છે. વિદ્યાર્થીનીઓની સેફટીને લઈને અને આરટીઆઈ થકી એડમિશનમાં ભેદભાવ મામલે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ધોરણ છ માં ભણતી વિદ્યાર્થીનીની પજવણીને લઈને એનએસયુઆઈએ વિરોધનો વંટોળ જે છે તે ઉગામ્યો છે, વિરોધનું શસ્ત્ર ઉગામ્યું છે. તમામ જે કાર્યકર્તાઓ હતા એનએસયુઆઈના તે અહીં ઝંડા સાથે પહોંચ્યા અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. વિવિધ બેનર્સ અને સૂત્રોચ્ચાર પણ કરાયા છે. સંવાદદાતા હાર્દિક જોશી જોડાઈ ગયા છે. હાર્દિક, એનએસયુઆઈના કાર્યકર્તાઓનો વિરોધ આખરે કેમ?
એનએસયુઆઈના કાર્યકરો દ્વારા આજે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે એસએનકે સ્કૂલ છે છેલ્લા ત્રણ દિવસથી વિવાદમાં આવી રહી છે, તેની એક વિદ્યાર્થીની પર જે છે એ સ્કૂલના એક વિદ્યાર્થીએ જે છે તેમને હેરાન કરતો હોવાની વિગતો સામે આવી હતી. ત્યારે આજે એનએસ
હાર્દિક, આપને અટકાવવા માંગુ છું.
एंड डे सिक्स में नॉर्दर्न पार्ट में आइसोलेटेड जगह में लाइट रेन लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। जो डिस्ट्रिक्ट इसमें आ रहा है, जो सेकेंड फरवरी अमरेली, भावनगर, सौराष्ट्र में, एंड जो साउदर्न गुजरात रीजन में आ रहा है नवसारी, वलसाड, दमन एंड दादरा नगर हवेली। और जो थर्ड फरवरी को है सौराष्ट्र में अमरेली, भावनगर डिस्ट्रिक्ट्स, और जो गुजरात रीजन में नॉर्दर्न डिस्ट्रिक्ट्स जो है अरवल्ली, महिसागर और दाहोद, इस डिस्ट्रिक्ट में लाइट रेन का पूर्वानुमान आइसोलेटेड जगह में दिया गया है। अब अभी एक डब्ल्यू डी अभी पास कर रहे हैं, जो अभी position approximately sixty two degree east and thirty degree north में इसका अभी पोजीशन है।
सर, कारण क्या है?
इसके कारण अभी जो आगे बढ़ेगा तो यहाँ एक बारिश होने का संभावना बनेगा।
सर, आज अहमदाबाद का टेम्परेचर कितना है?
आज अहमदाबाद का जो टेम्परेचर था वो चौदह पॉइंट सात डिग्री सेंटीग्रेड और जो गांधीनगर का था बारह पॉइंट दो डिग्री सेंटीग्रेड। और गुजरात रीजन में जो लघुत्तम तापमान है वो सबसे कम नालिया में रिकॉर्ड हुआ है दस डिग्री सेंटीग्रेड।
सर, आज भी अहमदाबाद का कोई इसके वेदर देखे तो थोड़ा क्ला, क्लाउडी भी है या तो फॉग जैसा है, कारण क्या है?
हाँ, ये एक्चुअली जो मॉइस्चर इनकर्सन के हाई लेवल क्लाउड अरेबियन सी से जो मॉइस्चर इनकर्सन के कारण हो रहा है।
हम्म,
और जो पवन का दिशा है अभी उत्तर से उत्तर पश्चिम है, इसके कारण थोड़ा सा मॉइस्चर भी इनकर्सन हो रहा है।
हम्म।
માવઠાને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બે ફેબ્રુઆરીની વાત કરીએ તો અમરેલી, ભાવનગરમાં કમોસમી વરસાદ પડી શકે છે અને સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. જિલ્લા સાથે માવઠાની હવામાન વિભાગની આગાહી બે અને ત્રણ ફેબ્રુઆરીને લઈને આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી શકે છે. બે અને ત્રણ ફેબ્રુઆરીએ માવઠાની આગાહી કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર અસરગ્રસ્ત થઈ શકે છે. કમોસમી વરસાદ અહીં પડી શકે છે તેવી જાણકારી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વરસાદ વરસી શકે છે. તો માવઠું ખેડૂતોની ચિંતા વધારશે તેની તેવી આગાહી હવામાન વિભાગની. રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news eighteen Gujarati.